નમસ્કાર દર્શક મિત્રો, એસડી ન્યૂઝ ગુજરાતી ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
તલોદ પોલીસ સ્ટેશન ખાતે જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શન અને કાયદો અને વ્યવસ્થા માટેના પ્રશ્નો માટે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું. સાબરકાંઠાના તલોદ ખાતે આ પ્રસંગે તલોદ પોલીસ ઇન્સ્પેક્ટર ચેતનસિંહ રાઠોડે ઉપસ્થિત સૌ સરપંચો અને આગેવાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે મહિયલના એક નાગરિકે તલોદ મોડાસા રેલવે પર નિર્માણ થનાર રેલવે ઓવરબ્રિજની કામગીરી સંદર્ભે ભારે વાહનો માટે જિલ્લા કલેક્ટર દ્વારા બહાર પાડવામાં આવેલા જાહેરનામાનો ચુસ્ત અમલ કરવા માટે અપીલ કરવામાં આવી હતી. અન્ય એક કાબોદરા ગામના એક આગેવાન માવજીભાઈ સુરતિયાએ રણાસણ ખાતે ત્રણ તાલુકા અને બે જિલ્લાની સરહદ છે તો રણાસર ખાતે પોલીસ સ્ટેશન બનાવવા માટે માંગણી કરી હતી. હરસોલના અશોકભાઈ પટેલે અમદાવાદ મોડાસા હાઈવે પર આવેલ હરસોલ ચાર રસ્તાથી લઈને હરસોલ બસ સ્ટેશન સુધી કાયદો અને વ્યવસ્થા જળવાય તે માટે સીસીટીવી નાખવા માટે માંગણી કરી હતી. લોક દરબારમાં આગેવાનો તરફથી રજૂ કરવામાં આવેલ પ્રશ્નોનો તાત્કાલિક અમલ કરવા માટે તલોદ પોલીસને ખાસ સૂચન કર્યું હતું. તેમણે વધુમાં જિલ્લામાં બનતા સાયબર ક્રાઇમના ગુના અને ડિજિટલ અરેસ્ટના બનાવોમાં લોકજાગૃતિ આવે તે માટે જરૂરી માર્ગદર્શન આપી તલોદ પોલીસ ઇન્સ્પેક્ટર ચેતનસિંહ રાઠોડની કામગીરીને બિરદાવી અભિનંદન આપ્યા હતા. આ પ્રસંગે તલોદ નગરપાલિકાના પ્રમુખ રમીલાબેન ચાવડા, તલોદ શહેર ભાજપ પ્રમુખ કૌશલ ગજ્જર સહિત તાલુકાના સરપંચો અને આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Press reporter Paresh Sharma, Talod, Sabarkantha, S D news Gujarati.